ગરીબોના આવાસની જમીન પર ગેરકાયદેસર ખડકી દેવામાં આવી રાજકોટની આત્મીય યુનિવર્સિટી. ન કોઈ કાર્યવાહી થઈ, ન કોઈ પગલાં લેવાય, કારણ કે ત્યાગ વલ્લભ સ્વામીની પ્રસાદી નિયમિત ટીપી શાખાને મળતી અને એટલે જ ટીપી શાખા પણ મલાઈ ખાઈ મજા કરતી. આત્મીય યુનિવર્સિટીની ઇમારત ગેરકાયદે હોવાની ચર્ચા છે. જ્યાં ગરીબોના ઘર બનવાના હતા ત્યાં ખડકી દેવાય યુનિવર્સિટીની ઇમારત. એકસો તેર કરોડની પાંચ હજાર બસો અગિયાર ચોરસ મીટર જમીન પર ગેરકાયદે બાંધકામ કરી દેવામાં આવ્યું. મનપાની ટીપી સ્કીમ ત્રણને વર્ષ ઓગણીસો ત્રાણુંમાં મંજૂરી મળી હતી અને આ જગ્યા ગરીબો માટેના આવાસ માટે ફાળવવામાં આવી હતી, પરંતુ બની ગઈ આત્મીય યુનિવર્સિટી. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા સહિતના નામ ફરી ચર્ચાના ચકડોળે છે. આત્મીય યુનિવર્સિટી દ્વારા કરોડોની જમીન હજમ કરવાનો કારસો વર્ષો પહેલા જ રચાઈ ચૂક્યો હતો. કોની મિલીભગતથી ગરીબોના આવાસને બદલે અહીં યુનિવર્સિટીની ઇમારત છે? કોના કોના હાથો છે? ગેરકાયદે બાંધકામ થયું તો અત્યાર સુધી પગલાં શા માટે નથી લેવાયા? કોના કોના સુધી પહોંચતી હતી ત્યાગ વલ્લભ સ્વામીની પ્રસાદી? સૌથી મોટો સવાલ છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.